દાદરા નગર હવેલીના વિવિધ વિસ્તારોમાં હોળી તહેવાર નિમિત્તે હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોએ ખુલ્લા મને હોળીની ઉજવણી કરી હતી. સિલવાસના સરસ્વતી ચોક પાસે કાપડી સમાજ દ્વારા અને કિલવણી નાકા, ભસ્તા ફળિયા, બહુમાળી સહિત વિવિધ વિસ્તારોમાં હોળીના ફરતે ભાવિક ભક્તોએ ધાણી કેરીના મોરવા, હોરી હાઈડા નાખી પૂજા અર્ચના કરી અને ફેરા ફરી હોલિકા માતાના આશીર્વાદ લીધા હતા.
હોળીના તહેવારની અનેરું ધાર્મિક મહત્વ રહેલું છે. હોળી પ્રગટાવ્યા બાદ લોકો પોતપોતાના પરિવાર સાથે હોળીની પ્રદક્ષિણા અને પૂજા કરવા જાય છે અને પૂજામાં ધાની, દાળિયા, ખજૂર પ્રસાદીમાં મૂકે છે. તેમજ હોળીની પ્રદક્ષિણા દરમિયાન નારિયેળ સાથે રાખી પ્રદક્ષિણા કરે છે અને પ્રદક્ષિણા પૂરી કરી નારિયેળને હોળીમાં પધરાવે છે. હોળીનો તહેવાર મુખ્યત્વે રંગોનો તહેવાર છે અને હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્વ છે. હોળી બે દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે હોલિકા દહન ઉજવવામાં આવે છે, જેને છોટી હોળી પણ કહેવાય છે, અને બીજા દિવસે રંગોનો તહેવાર છે, જેમાં લોકો સાથે મળીને રંગો રમે છે અને ખુશીઓ ઉજવે છે. પાણીના ફુગ્ગા અને વોટર કેનથી હોળી રમવાનું ચલન ઘણા સમયથી ચાલી આવે છે. ઘણા સમય પહેલા હોળી માત્ર હિન્દુ ધર્મનો તહેવાર હતો, પરંતુ હવે તેને સમગ્ર વિશ્વમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે.
નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તત્તો જયમુદીરયેત. आज का अति पावन दिन होली का पर्व है, होलिका दहन। विशेष करके भक्त प्रहलाद को जब जलाने के लिए उनकी ही बुआ होलिका अपनी गोद में लेकर बैठी और जलाने का सोची, तो भगवान की माया के चलते होलिका जल गई और प्रहलाद को कुछ नहीं हुआ। ये कथाएं हम जानते हैं। साथ ही साथ ये भी मैं बताना चाहता हूँ कि ये कथा तो है ही है, पर जैसे ही भक्त प्रहलाद का बचाव हुआ उसी तरह हम सभी भक्तों का बचाव हो और हमारी दुष्प्रवृत्तियों का नाश हो, सत्प्रवृत्ति का उत्थान हो, इसलिए ये हम होली का पर्व मनाते हैं।
હોળી વ્રત કથાની વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં લાલ રંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળિકા દહન અને હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી હરિ અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓના નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.